નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, સેમ આવક જોવા મળી છે મિત્રો. અત્યારે છાપરા નંબર 10 અડધું ભરેલું છે મિત્રો, અને છાપરા નંબર 9માં પણ માલ ઉતરેલો છે મિત્રો. ને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, એ મીડિયમ માલ છે તેમાં બજાર થોડુંક સારું દેખાઈ રહ્યું છે મિત્રો. અને ઊંચા માલમાં અને એવરેજમાં જે ઝીણો માલ છે એમાં બજાર કાલ જેવું સેમ જેવું. મીડિયમ એવરેજ માલ, પાકો માલ, જે વજનવાળો ઠેરી ટાઈપ માલ આવે છે તેમાં થોડુંક બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો, 50 રૂપિયા. બાકી બજાર કાલ સેમ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે મિત્રો. 5081 રૂપિયાનો, 5081 રૂપિયાનો ભાવ થયો. 5081. 5631, 5631 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલનો 5631 રૂપિયાનો ભાવ છે. એમપીનો માલ છે મિત્રો, 5631. 5591 રૂપિયાનો ભાવ થયો. 5591 રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો કોક ગાંઠિયો જોવા મળી રહ્યો છે. 5591 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે મિત્રો, સુપર માલ છે. 5591 રૂપિયામાં આ માલ વેચાણો છે. 5700 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, સુપર માલ છે મિત્રો. ગોલા 5700 રૂપિયામાં વેચાણા છે અને અમુક ટકા ખુલી ગયેલો માલ છે, આ ટાઈપનો છે અને મોટો માલ છે. 5700 રૂપિયામાં ગોલા વેચાણા છે. આ ટાઈપનો છે, પીડાસવાળો માલ છે. એની અંદરમાં અમુક બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો બગાડવાળો કોક કોક ગાંઠિયો જોવા મળી રહ્યો છે. 5841, 5841 રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે. 5841 રૂપિયાનો ભાવ થયો અને એકદમ વજનવાળો માલ છે, સુપર માલ છે. એમપીનો માલ છે, એનો લોકલ માલ નથી. 5841 રૂપિયાનો ભાવ થયો છે. 6151નો ભાવ, 6151, 6151, 6151 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, અમારે સુપર માલ છે. માલમાં કાંઈ ન ઘટે. 6151 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો, સુપર.
4945 રૂપિયાનો ભાવ થયો. 4945. આ ટાઈપના ગોલા પણ છે અને આ ટાઈપનો મીડિયમ માલ છે. 4945 રૂપિયાનો ભાવ થયો. એકદમ કડક માલ છે, સુપર માલ છે. 4945ના ભાવ થયા. 4945.